નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
જ્યાં જોઈ ત્યાં પ્લાસ્ટિક નાખી દેશું, જ્યાં જોઈએ ત્યાં આપનો કચરો નાખી દેશું, તો આ ઘણા દિવસ નહીં ચાલે.
સફેદ રણમાં કચરાઓના ઢગલા, પ્રવાસીઓ નારાજ. રણમાં પ્રવાસીઓ ફરે છે ત્યાં સફાઈ થતી નથી. સફેદ રણને બદસુરત બનાવવામાં આવી રહ્યું છે. ઉત્તરાયણના દિવસે માંડવી અને સફેદ રણમાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. આ દિવસે ખાસ કરીને કચ્છના રહીશો મોટી સંખ્યામાં સફેદ રણમાં આવ્યા હતા અને પતંગ ઉડાડવાની મોજ માણી હતી. પરંતુ સફેદ રણને બદસુરત કરતા કચરાના ઢગ જોઈને સૌ પ્રવાસી નારાજ થયા હતા. કચરો જ્યાં ત્યાં ફેંકી અત્યંત ગંદકીના દ્રશ્યો સામે આવ્યા હતા. આ પ્રવાસન સ્થળે કોણ સફાઈની જવાબદારી લેશે? કચરો ફેંકનાર આપણે પ્રવાસીઓ જ છીએ અને પ્રવાસીઓ પ્રવાસન સ્થળને જો ચોખ્ખા નહીં રાખે તો આવા સ્થળોનો વિકાસ રૂંધાઈ જશે.
તમારું નામ શું છે?
મારું નામ હિતેશ રાવલ છે. હું kutch ભુજથી આવું છું. દર સાલ હું મકર સંક્રાંતિ વ્હાઈટ રણમાં જ ઉજવી છીએ એમ બધે ભેગા થઈને. બહુ મજા આવે છે અહીંયા અમને. પબ્લિક જુઓ તમે ચારે બાજુ, તમે જ્યાં નજર કરશો ત્યાં તમને પબ્લિક જ દેખાશે અને બહુ સારો એવો ઉત્સવ છે, આપણો પવિત્ર તહેવાર છે અને અહીંયા ઉજવીને અમને બહુ આનંદ થયો, બહુ મજા આવી અહીંયા. પણ એક જ વસ્તુથી જરાક આ ફેરે એવું થયું કે આ kutch માટે અશોભનીય વર્તન હોય એવું લાગ્યું કે ભાઈ ઘણી બધી જગ્યાએ ગંદકી, ઠેર ઠેર કચરાના ઢગલા, ચારે બાજુ પ્લાસ્ટિકની બોટલો, પ્લાસ્ટિકના કચરા, આવું બધું જોઈને એમ થયું કે આ સાલું રણોત્સવ વધુ ચાલશે કે નહીં. હવે આ પ્રશ્ન છે, પણ હું એમ કહું છું કે જો સરકાર આટલું બધું આપણા માટે સારું કરી રહી છે તો આપણે પણ એને મદદરૂપ થઈએ. ચારે બાજુ ડસ્ટબિન પણ ગોઠવવા જોઈએ જરા, એ પણ અહીંનો નિગમનો થોડોક ફેર છે કે અહીં ચારે બાજુ ડસ્ટબિન હોય તો કદાચ પબ્લિક કચરો નાખે પણ નહીં, પણ ડસ્ટબિન નથી, જરાક આ ફેરે જ વ્યવસ્થાનો અભાવ છે એવું લાગુ, પણ છતાં બહુ મજા આવી વ્હાઇટ ડિઝર્ટમાં.
હલો, હું કવિતા છું અને અમે લંડનથી આવ્યા છીએ. આજે ઉત્તરાયણનો મસ્ત એવો આપણો તહેવાર છે. છેલ્લા બે બે એક વર્ષથી આવું છું તો બહુ જ મજા આવી. ઘણી બધી અહીંયા પબ્લિક પણ છે. એટલી બધી મજા આવીને આ ઉત્સવને માણીને કે આમ ક્યાંય આમ આ શબ્દ નથી કે આપણે કહી શકીએ, પણ એક વસ્તુ જોઈને બહુ દુઃખ લાગ્યું કે આપણા મોદી સરકાર છે એટલું સરસ કામ કર્યું છે, આપણો આવો રણ ઉત્સવ બનાવ્યો છે, પણ એને જો આપે જ આવી રીતે ગંદકીની અંદર ફેરવી નાખશું, જ્યાં જોઈ ત્યાં પ્લાસ્ટિક નાખી દેશું, જ્યાં જોઈએ ત્યાં આપણો કચરો નાખી દેશું, તો આ ઘણા દિવસ નહીં ચાલે. જો આપણો કચરો આપે જ નહીં ઉઠાવીએ તો પછી આ કઈ રીતે આપણે આગળ લઈ જઈ શકશું? તો મારું એટલું કહેવાનું છે કે આટલું મસ્ત ટુરિસ્ટ બનાવ્યું છે મોદી સરકારે, તો આપણે જ એને હેલ્પ કરી અને આપણે જ આવી રીતે જ્યાં જ્યાં ત્યાં કચરા ના ફેંકી, કોઈ ફેંકતું હોય એને આપે સલાહ આપી કે તમે આવી રીતે ના કરો, કેમ કે આ લોકો બિચારા પાસે ને આપણે હેન્ડલ કર્યા સિવાયના બીજા ઘણા બધા કામ છે કે આપણે આવી રીતે કચરા ફેંકશું તો એ લોકો બિચારા કઈ રીતે કામ કરશે? આટલું બધું જોવો તો તમે ચારે નીકળો એટલી ગંદકી બનાવી દીધી છે ને. તો મારી એટલી જ વિનંતી છે કે મોદી સરકાર આટલું સરસ કામ કર્યું છે તો આપણી ફરજ બને છે કે આપણે રસ્તાની અંદર કચરા ના ફેંકીએ અને જ્યાં આપણે ઠેક ઠેકાણે એટલા બધા રાખી દીધી છે ડસ્ટબીનો, તો પ્લીઝ મારી એક જ વિનંતી છે કે તમે આ લોકોને એવી રીતે કચરા એની જગ્યાએ નાખો પ્લીઝ. Thank you. જય હિન્દ.
સરકારે કે પ્રવાસન વિભાગે રણમાં ઢગલાબંધ કચરાની સફાઈ માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની જરૂરત છે. દર્શક મિત્રો, આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.